નમસ્કાર, હું હિતેન ઠાકર, ઝાંઝીર ગ્રુપ દ્વારકા. આગામી દિવસો દરમિયાન જે લોકસભાની ચૂંટણી થઈ રહી છે, હું આપને એક નમ્ર અપીલ કરું છું કે મતદાન કરવા જરૂર જજો. જો આજે તમે મતદાન કરશો તો એનાથી ઘણા બધા આપણે ફાયદા છે. મતદાન કરો એ આપનો અધિકાર છે, તો જરૂરથી જરૂર આપ મતદાન કરવા જજો.
હું બોટલ આર્ટિસ્ટ અલ્પેશ કંસારા આપ સૌને અપીલ કરું છું કે આવતી ત્રેવીસ તારીખ અને મંગળવારે ખાસ દરેક નાગરિકે મત દેવા માટે નીકળજો અને ખાસ કરીને આપણા બાળકોના ભવિષ્ય માટે અને ખાસ આપણા પોતાના ભવિષ્ય માટે આપણો એક એક મત અતિ કિંમતી છે, તેનો ખાસ ઉપયોગ કરજો. અને ખાસ કરીને આપણા દરેક વ્યક્તિ આપણા ઘર, કુટુંબ, પરિવાર સહિત આપણે મતદાન કરીએ એના માટે જાગૃત બનીએ એવા માટે મેં ખાસ અપીલ છે.